સુરેન્દ્રનગર ધાંગધ્રા હાઈવે ઉપર સર્જાયો અકસ્માત. સીતાપુરથી લટુડા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસટી બસ અને લાકડા ભરેલ મિની આઈસર વચ્ચે સર્જાયો અકસ્માત. સૂત્રો આધારે મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગરથી ધાંગધ્રા હાઈવે ઉપર એસટી બસ અને લાકડા ભરેલ મિની આઈસર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયાની ઘટના ઘટી હતી. સીતાપુરથી લટુડા વચ્ચે અકસ્માતની ઘટના બની હોવાનું જાણવા મળ્યું. લાકડા ભરેલ આઈસર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘાયલને સારવાર અર્થે સુરેન્દ્રનગરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોય તેવું સૂત્રો પાસેથી મળ્યું હતું. હાલ તો અકસ્માત કેવી રીતે સર્જાયો તેની કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. Story report by Dinesh Gamva, Dhangdhara.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.